કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં નવી હાઈટેક પોલીસ કમિશનર ઓફિસનું ઉદ્ઘાટન કરશે. આ નવી કચેરી અમદાવાદ શહેરના સરદારનગર વિસ્તારમાં સ્થિત છે અને આ કચેરીને આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવી છે. આ કચેરીની વિશેષતાઓમાં અદ્યતન control room, conference hall, interrogation room અને ઇન્વેસ્ટિગેશન રૂમનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કચેરીમાં કિચન અને કેન્ટીન, એસઆરપી, ગાર્ડ રૂમ અને આરસીસી ઇલેક્ટ્રિક વાયર સાથેની 30 ફૂટ ઊંચી કમ્પાઉન્ડ વોલ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. આ કચેરીના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય અને અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક સહિતના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહેશે. આ નવી કચેરીના નિર્માણ માટે અંદાજિત 6.22 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે અને આ કચેરીમાં 76 વ્યક્તિઓની ક્ષમતા ધરાવતી બેરેક્સ પણ છે. આ હાઈટેક કચેરીના ઉદ્ઘાટન સાથે અમદાવાદ શહેરની પોલીસ વ્યવસ્થા વધુ મજબૂત અને કાર્યક્ષમ બનશે.